ગણેશ ચતુર્થીને ગણેશ જયંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની ચોથની તિથિ પર બુધવારે ગણેશજીનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે ગણેશ જયંતિ ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર, ગુજરાત સહિત આખા ભારતમાં ગણેશ ચોથથી 10 દિવસનો ગણેશ ઉત્સવનો પ્રારંભ થાય છે. એનું સમાપન આનંદ ચૌદસ એટલે ભાદરવા ચતુર્થીની તિથિએ થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે લોકો પોતાના ઘરોમાં ગણપતિ સ્થાપના કરી પૂજા કરે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરે છે. ગણેશ ચતુર્થી પૂજા અને મૂર્તિ સ્થાપનાનું મુહૂર્ત ક્યારે છે? જે તારીખમાં સૂર્યોદયના સમયે ચતુર્થી હશે તે દિવસે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવશે. આ આધારે જોવામાં આવે તો આ વર્ષે ભાદરવા શુક્લ પક્ષની તિથિ પ્રમાણે 6 સપ્ટેમ્બર બપોરે 3 વાગ્યાથી 7 સપ્ટેમ્બર સાંજે 5:37 વાગ્યા સુધી રહેશે. એવામાં ઉદય તિથિના આધારે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરના રોજ ઉજવાશે. આ દિવસે વ્રત રાખવામાં આવશે અને ગણેશ સ્થાપના કરવામાં આવશે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.